તો રામ રામ મિત્રો, અમે હેલિકોપ્ટર અને BMW માં જાન લઈને પહોંચી ગયા ગામ મોઢુકા વરરાજાને પરણાવવા.
अभी मजा आएगा ना भिड़ो।
અને જાનૈયાના ઉતારા હુકલવાડિયુંમાં આપેલા અને મહેમાનને ખબર પડી કે જાન જબરી આવી છે, એટલે મહેમાન પહોંચી ગયા જાનૈયા હારે રામ રામ કરવા. અને પછી અમે તો મહેમાનની મફતમાં સા ઠપકારી હો. પણ જાન લઈને જાવી એટલે અમારી વાયડી પરજા ક્યાંય હાંખણી ન રે. પછી કાશી પાકી બદામોનો હોર પાડી દીધો, બોલો. અરે પણ જાનમાં એક બે જણા એવા હુકાઈ ગયેલા આવેલા ને તો કેડે પેન્ટ નતા રહેતા. મેં કીધું આવડા જો ડિસ્કો કરશે ને કેડેથી પેન્ટ પડી ગયા ને તો આપણને ભૂંડા લગાડશે. પછી અમે તો ભઠ્ઠો હળગાવીને હરિયો ગરમ કરીને પટ્ટામાં નવા બાખા પાડીને માણ માણ પેન્ટ હતણ કરાવ્યા. પણ વરાજાને બિહારવા હાટું તો અમે BMW લાવ્યા હતા ને એ BMW ને શણગારવા હાટું તો અમે 15 મણ ગુલાબ લાવ્યા હતા. પછી અમે 15 મણ ગુલાબ BMW માં સોંટાડવાના ચાલુ કર્યા હો. અને તમે જોજો, ગમે એ જાન હોય ને આવા એકાદ બે ખવરિયા તો ગમે એટલું આઘું હોય ને તો ખાવા હાટું પોગી જ ગયા હોય. અને પછી અમે તો 17 જણા 15 મણ ગુલાબ અને ડોક્ટર પટિયું લઈને સોંટ્યા ને તે આખી BMW ને ગુલાબ ગુલાબ કરી નાખી, બોલો. હવે તમે જોવો આ BMW માં કાંઈ ઘટે છે? એટલે અમે શણગારવી ને એમાં કાંઈ ન ઘટે. પછી અમે વરઘોડાની કરી તૈયારી. પછી મેં તો એપલ ડીજેમાં હેન્ડલ માર્યું અને મારું બેટું ઉપડ્યું. પણ હજી તો વરરાજો BMW માં બેઠોય નતો એ પેલા તો જાનૈયાએ બધા કાગળિયા ઉડાડી ઉડાડીને કાંટાવાળી વાયડું ભરી દીધી. અને પછી ડ્રાઈવરે ડીજે ભરેલું હેલિકોપ્ટર ઉપાડ્યું, લટો પટ્ટો લટો પટ્ટો લટો પટ્ટો લટો પટ્ટો લટો પટ્ટો. પણ જાનૈયાએ ડિસ્કો બહુ કર્યો અને હારો શોખ આવ્યો ને પછી રાસ ગરબા સકાવ્યા. હો રાધિકા રાસે રમવાને વેલી આવજે રે, હો આવજે આવજે સખી સૈયરો ને સાથ, હો રાધિકા રાસે રમવાને વેલી આવજે રે. અને વળી પાછો અમે રાસ ગરબાનું શૂટિંગ કરવા ડ્રોન કેમેરો લાવ્યા હતા ને જેવો ડ્રોન કેમેરો ઉડાડ્યો ને એ ભેગો જ વાદળમાં આવી ગયો. અને તમે જોજો ડીજે ઉપર આવા એક બે લંગરિયા સડી જ ગયા હોય. અરે પણ મોઢુકાની બજારમાં જેવા રાસ ગરબા જામ્યા અને વરાજાના ભાઈને તો મોજ આવી ગઈ. અને જેવી વરાજા ઉપર હો હોની નોટ ઉડાડીને તા તો વાયડી પરજા તૂટી પડી. પણ હો વાતની એક વાત, તમે ડીજે ધીમું વગાડો કે ફૂલ વગાડો એનો કોઈ મતલબ નથી, પણ રમવા વાળાને મજા આવવી પડે. અને એપલ ડીજે વાગતું હોય એટલે કાંઈ ન ઘટે, નકરી મજા જ આવે. અને એમાંય અમારા જીગરી ભાઈબંધો રાસ ગરબે રમતા હોય એટલે આખું ગામ જોવા આવે.
ये बड़ी अच्छी बात कही आप।
અને પછી વરરાજાની BMW ગાડીમાં વહુની એન્ટ્રી થઈ. Done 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 ડાન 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 ડાન. અને ગામ આકડિયાના મહેમાને પડખે કોપીઓ સડ્યો. મેં કીધું પૈસા ઉડાડશે, તા તો કાગળિયાના ડટ્ટા ઉડાડવા માંડ્યા, બોલો. અને પછી તો વરાજાના ભાઈબંધોએ એવો ડિસ્કો કર્યો, એવો ડિસ્કો કર્યો ને તે ધબધબાટી બોલાવી દીધી, બોલો. અને પછી વરાજો આવ્યો મેદાનમાં રાસ લેવા, તા તો વાયડી પર જા BMW માં ગરી ગઈ. અને પછી રાહુલભાઈ ટાઇટમ વાળાએ ડ્રોન કેમેરો ઉડાડ્યો અને મારી બાજુ મોરે મોરો કર્યો, બોલો. અને પછી મેં તો એની બાજુ મોરે મોરો કર્યો.
હવે તમારી સિસ્ટમને કહી દીજો વયા આવે.
તો હેલો મિત્રો, તમને અમારો આ ફૂલ કોમેડી વિડીયો કેવો લાગ્યો એક કોમેન્ટ કરી દેજો અને આપણે આગળ પણ આવા નવા કોમેડી વિડીયો લાવતા રહીશું અને તમને હસાવતા રહીશું.
अभी मजा आएगा ना भिड़ो। नानजी भाई अभी आएगा रोड पे।